સુરત શહેરમાં આગામી ત્રણ દિવસ માટે હીટવેવની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે કાળઝાળ ગરમીને ધ્યાનમાં રાખીને હીટ સ્ટ્રોકના દર્દીઓની સંખ્યામાં વધારો થવાની સંભાવના છે આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું છે સુરતની સ્મીમેર હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં ગરમીના પ્રકોપને ધ્યાનમાં રાખીને હોસ્પિટલ પ્રશાસન દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે સામાન્ય રીતે হিটસ્ટ્રોકના દર્દીઓ માટે આઈસ પેક અને ઠંડા પાણીનો ઉપયોગ કરવામાં આવે છે પરંતુ સ્મીમેર હોસ્પિટલ એક નવી જ પદ્ધતિ અપનાવી છે અહીં হিটસ્ટ્રોકના દર્દીઓ માટે ખાસ બેડ તૈયાર કરવામાં આવ્યા છે જેના પર બાથ ટબ મૂકવામાં આવે છે હોસ્પિટલના જણાવ્યા અનુસાર જ્યારે કોઈ হিটસ્ટ્રોકનો દર્દી અહીં લાવવામાં આવશે ત્યારે તેને આ બાથ ટબમાં રાખવામાં આવશે અને સાથે જ તેને બોટલો પણ ચડવવામાં આવશે હોસ્પિટલનું માનવું છે કે આ રીતે સારવાર કરવાથી દર્દી જલ્દી સ્વસ્થ થઈ જશે આ અંગે વધુ માહિતી આપતા હોસ્પિટલ સમિતિના ચેરમેન મનીષા આહિરે જણાવ્યું હતું કે નમસ્કાર મારું નામ ડૉક્ટર પ્રિન્સ માવાણી છે અત્રેની સ્મેર મેડિકલ કોલેજમાં જનરલ મેડિસિન વિભાગમાં પોસ્ટ ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ છું હવે હિટસ્ટ્રોકના દર્દીઓ આવવાના ચાલુ થવાના થવાની આગાહી છે હિટસ્ટ્રોકની આગાહી છે બે ત્રણ દિવસ ખૂબ જ કાળજાળ ગરમીની આગાહી છે તો તેના ભાગરૂપે સ્મવેર મેડિકલ કોલેજમાં ઇમરજન્સી વિભાગમાં ખાસ વોર્ડની વ્યવસ્થા કરવામાં આવેલી છે જેમાં સેન્ટ્રલાઇઝ એસી છે જેથી વોર્ડનું ટેમ્પરેચર મેન્ટેન રહે અને ખાસ હિટસ્ટ્રોકના દર્દી માટે આપણે બે ટબની વ્યવસ્થા કરવામાં આવેલી છે જે તમે જોઈ શકો છો કે જેમાં ઠંડા પાણીનું ઠંડુ પાણી કે જે બરફ વડે ઠંડુ કરેલું પાણી હોય એ એક લેવલ સુધી ભરવામાં આવે છે અને તેના તેમાં હીટ સ્ટોકના દર્દીને આપણે સબમજ કરીએ છીએ જેથી એનું ટેમ્પરેચર જલ્દીથી નોર્મલમાં કાબૂમાં લાવી શકાય પ્લસ હિટ સ્ટોકના દર્દી માટે ખાસ સાવચેતી સાવચેતીના ભાગરૂપે જોવા જઈએ તો હિટ લક્ષણોમાં એક તો ખૂબ સખત તાવાવો એકસો ચાર ડિગ્રી ફેરિનીટ જેટલો આવો શરીરમાં બી બ્લડ પ્રેશર ઓછું થઈ જવું પાણી ગુમાવવાના કારણે પરસેવાના કારણે પ્લસ ડીપી ઓછું થઈ જવાના લક્ષણો જેમ કે ચક્કર આવવા ઉલટી આવવી પ્લસ ગંભીર લક્ષણો જોવા જઈએ તો ખેંચ ખેંચાવવી માનસિક સંતુલન ગુમાવી બેસવું બેભાન થઈ જવું એવા બધા એના લક્ષણો છે જો આવા લક્ષણો તમને જણાય તો તુરંત એમને નજીકની હોસ્પિટલમાં અથવા તો આપણે અહીંયા અસમિયર મેડિકલ કોલેજમાં તાત્કાલિક ભરતી કરવામાં કરવા જોઈએ પ્લસ બીજું કે સાવચેતીના ધ્યાન રૂપે હીટ સ્ટોકને અટકાવવા માટે એનાથી શરીરને આપણે બહુ વધારે નુકસાન ના થાય તેના માટે સાવચેતીના ભાગરૂપે આપણે ખૂબ જ શરીરમાં પાણી હાઇડ્રેટેડ રહેવું પડે લીંબુ પાણી છે કે સાદું પાણી છે એનાથી શરીરનું પાણીનું પ્રમાણ જાળવી રાખવું પડે પ્લસ બની શકે તો તડકામાં જવું એકદમ અવોઇડ કરવું જોઈએ તો જ સ્ટ્રોકથી નુકસાન થતું ઓછું થઈ શકે મનીષાહીર હોસ્પિટલ કમિટી ચેરમેન જય દ્વારકાધીશ ઉનાળો ચાલી રહ્યો છે કાળઝાળ ગરમી છે અને ત્રણ દિવસની હીટવેવની આગાહી પણ છે તો આ આગાહીના ભાગરૂપે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે સ્મિમેરના ઇમરજન્સી વોર્ડમાં કુલિંગ બે બાથ તૈયાર કર્યા છે જેની અંદર ઠંડુ પાણી આઈસ ક્યુબ પણ નાખવામાં આવશે જેથી જે હીટ સ્ટ્રોકનું દર્દી આવે એને તાત્કાલિક એનું બોડીનું ટેમ્પરેચર નોર્મલ થાય એ માટેની અમે આ કુલિંગ બાથની વ્યવસ્થા કરી છે સાથે અમે ઇમરજન્સી વોર્ડમાં સેન્ટ્રલ એસી પણ કરી દીધું છે કે આ ખૂબ જરૂરી છે અને આ ગરમીથી આ હિટસ્ટ્રોકથી બચવા માટેનું આ ખૂબ એક કંઈને એક લાભદાયી આ એક અમારો પ્રયોગ છે અને દર વર્ષે અમે આ કરતા હોઈએ છીએ અને મને એ પણ ગર્વ છે કે મહાનગરપાલિકાની પહેલી આ એવી હોસ્પિટલ છે ગુજરાતભરની કે ત્યાં આવું અમે હિટસ્ટ્રોકથી દર્દીઓને રક્ષણ આપવા માટે આવા કુલિંગ બાથની પણ વ્યવસ્થા અમે કરી છે